તારો રે ભરો અમને ભારે.
જય શ્રી રામ મિત્રો, હું છું ઘના બાપુ પૂંજારીને મારી યુટ્યુબ ચેનલ મોજીલા બાપુ પંચ્યાસી અગિયારમાં તમારું સ્વાગત છે. મિત્રો, તો અત્યારે અમે જઈએ છીએ વીજળી બારા. જો આ દેખાઈ રહ્યું છે તે વીજળી બારું છે. ચાલો ન્યા જઈને શૂટ કરી. જય શ્રી રામ, જય હનુમાનજી મહારાજ, જય ગિરનારિયન મહાદેવ હર. તો મિત્રો, અત્યારે અમે આવી ગયા છીએ વીજળી બારા, જ્યાં કહેવાય છે કે ઉપરથી વીજળી પડી હતી નીચે ભોંયરામાં, અને ત્યાં અત્યારે ગુપ્તેશ્વર મહાદેવનું બિરાજમાન છે અને બાપુ આગળ જાય છે. જુઓ તમે, બરોબર. તો અત્યારે હું અહીંથી તમને નજારો બતાવી દઉં. જો આ છે વીજળી બારું. હર મહાદેવ આદેશ. ચાલો મિત્રો, અંદર જઈને દર્શન કરીને અહીંયા થોડાક રસ્તાનો તમને થોડોક માહોલ દેખાડું. મિત્રો, આ પહેલા આપણે આ બીજી વાર વીજળી બાર આવ્યા છે. પહેલી વાર આપણે આવ્યા હતા ત્યારે ગિરનારી ભોમિયો યુટ્યુબ ચેનલ ગિરનારી ભોમિયો જે નીરોભાઈની હારે અમે આવ્યા હતા એકવાર, અને અત્યારે અમે બીજી વાર અમે આવ્યા છે કે હાલો હવે આપણે વીડિયો બનાવી બાપુનો. જોવો તમે, કાંઈ ઘટો નહીં, એકદમ દરિયાની નજીકમાં આવેલું આ વીજળી બારું. ત્યાં ગુપ્તેશ્વર મહાદેવ અને બાપુ તો છે, નામ નથી આવડતું, જઈને એની પાસે થોડોક ઇતિહાસ જાણવાનો પ્રયત્ન કરશું. જો વાત કરશે તો આગળ વાત કરશું. ચાલો ત્યારે અહીંનો તમને નજારો જો, ઓલો કેમેરો કરીને જુઓ તમે. જો બાપુ, આ દરિયા કાંઠો કાંઈ ઘટે નહીં. જ્યારે તમને વીજળી બારું આવવાનું મન થાય ત્યારે મહુવા, મહુવાથી ભવાની એ તમને રસ્તો સરળ પડશે. મહુવાથી ભવાની, ભવાનીથી વીજળી બારું જે ગઢડા પાસે આવે. જો બાપુ, આ એક વિશાળ જગ્યા, કાંઈ ઘટે નહીં, દરિયાની કાંઠે મહુવાની બાજુમાં આવેલી. જો તમે વીજળી બારું. બાપુ પડતો નહીં. અમારે રાજુભાઈ અમારી યારે છે થોડુંક કે ભાઈ બાપુ પડતો ને કાંઈથી લઈ જાવ, આકરો પડશે. જો તમે જેસીબીથી રસ્તો બનાવેલો છે, કાંઈ ઘટે નહીં. હા, બાપુ હતા એ મહંત, એ થોડાક આગળ વી ગયા છે. જો તમે આ જેસીબીથી રસ્તો નીચે જવાનો રસ્તો બનાવેલો છે. જો તમે બાપુ જો તમે કરક હો આ બાજુ આવી જાઓ ને તો આમ આવજો વીજળી બારું બાપુ, કાંઈ ઘટે નહીં. જુઓ તમે, અમારા રાજુભાઈ ક્યાં છે? જો ઈ કેમ આવે છે જો. આલાવો આલાવો હળવું હળવું આલાવો મારો બાપુ લ્યો. હે પાણકાસ છે સાહેબ, પાણકાસ તારે એટલો રોડ બનાવો. હે જો તમારે રાજુભાઈ પાછળ આવે છે હળવું હળવું, પણ હવે અહીંયા એની વાટે બે મિનિટ ઉભું રહેવું જોઈએ. અને અહીંનો થોડોક તમને નજારો બતાવું. જોવો છો તમે, હા પાટિયાથી રસ્તો બાપુએ બનાવેલો છે. અહીંના પથ્થર જો, આ વેળ અત્યારે વાગી ગયા છે કેટલા ખબર? હા હા સાડા બાર થઈ ગયા છે. વેળ અત્યારે આવી ગઈ છે. બાપુની પાસે બે મિનિટ બેઠા તે બાપુ કે પેલા દર્શન કરી લ્યો, નકર આગળ પાણી અંદર આવી જાય તો હાલવાની જગ્યા નહીં રહે. જોઈ શકો તમે, સામે દેખાય લાઇટ આવું છે, એની પાછળ આઈને પા મા ભવાની માતાજીનું મંદિર. જોવો તમે, બે મિનિટ હો, અમારે રાજુભાઈ આવી ગયા છે. હાલો રાજુભાઈ, તમને લઈ જાઓ. હાલો, હવે તાર મારો હાથ પકડવો જો છે. ધીરાતે હા, ધીમે ધીમે મારો મારો ખંભો પકડી લે.
રેડી રેડી હાલો બાપુ, આનો સહારો છે.
વેલપાનો સહારો નહીં લેવાનો. જો તમે આવી સુંદર જગ્યા જો તમે, આવી રીતે આપણે આમ હાલીને આમાં જવું પડે છે. જોઈ શકો તમે. હાલો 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 હાલો. જો તમે આ વિશાળ ગુફા જ્યાં ઉપરથી વીજળી પડી છે. જો તમે ગુપ્તેશ્વર, ગુપ્ત કાશી તપોભૂમિ, ઓમ નમો નારાયણ. જોવો છો તમે અહીંનો વીજળી બારાનો નજારો. ચાલો હવે અંદર જઈએ. અત્યારે હાલ મિત્રો અમે વીજળી બાર આવી ગયા છીએ. જોઈ શકો છો તમે. રાજુભાઈ દાદરા છે, જોજો. અહીંયાથી ઉપર પાણી પડે છે. આ એક વિશાળ ગુફા જોઈ શકો છો તમે. આવા મોટા મોટા પથ્થર, આ જે કહે છે ઉપરથી વીજળી પડી હતી એનું છે. અને અહીંના મહંત આપણે જોઈ શકો છો તમે બેઠા છે અત્યારે. અને અત્યારે આપણે ગુપ્તેશ્વર મહાદેવના દર્શન કરવા જાય છીએ. ત્યાર પછી બાપુની સમાધિના પણ દર્શન કરાવશું. ચાલો તો હવે અત્યારે આપણે જાય છીએ ગુપ્તેશ્વર મહાદેવના દર્શન કરવા. જોઈ શકો છો તમે. આવો ભાઈ દાદરા થઈ નીરા છે. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. હરિ ઓમ. આદેશ આદેશ. જય જય મહાદેવ, જય હો શિવ શંકર મહાદેવ ભોળિયાનાથ. ઓમ ત્ર્યંકમ યજામહી સુગંધે પુષ્ટે વરદરમ પૂર્વારુતમેવ બંદના મૃત્યુર્મોક્ષીયમામૃતા. ઓમ મહાદેવ, હર હર મહાદેવ. જોઈ શકો છો તમે મિત્રો, આ છે ગુપ્તેશ્વર મહાદેવ, જ્યાં વીજળી બારાના જગ્યામાં આવેલું છે. અમારે ભાઈ શ્રી રાજુભાઈ દર્શન કરી રહ્યા છે. હવે એક મિનિટ હું પણ દર્શન કરી. અત્યારે તમને ગુપ્તેશ્વર મહાદેવના દર્શન કર્યા બાદ જોઈ શકો છો તમે ગણપતિ દાદાની મૂર્તિ, શ્રી શિવશંકર મહાદેવ, ભોળિયાનાથ જોઈ શકો છો તમે.
ગણપતિ બાપા.
આવું અહીંયા ઓમ નમો નારાયણ સર્વ પ્રવીણભાઈ કાળુભાઈ સાવડા, આ તેમની પણ અહીંયા ફોટા રાખેલા છે કામ. અને અત્યારે જાય છે આપણે ઉપર ગુફા એ જોવો છો તમે. બાપુ એક પ્રકૃતિના ખોળામાં દરિયાના કિનારે આવેલું આ સિદ્ધ, જ્યાં અત્યારે આપણે ઉપર અત્યારે સામે હતા, અત્યારે આવી ગયા છીએ. અને અત્યારે હવે હું તમને અહીંયા એક બાપુની સમાધિ છે, એના દર્શન પણ કરાવીશ. મિત્રો જોઈ શકો છો અત્યારે આ બાપુના દર્શન સમાધિના સ્થળ કરી. પરમ પૂજ્ય ગુરુ શ્રી અખાડાનંદ બાપુની સમાધિ છે આ, તમે જોઈ શકો છો તમે. અને અહીંયા ઘણી પણ ભગવાન દેવી દેવસ્થાના ફોટા પણ બાપુએ રાખેલા છે, જો તમે. ત્યારે આપણે ગયા હતા ગુપ્તેશ્વર મહાદેવ, તે પણ છે. અને અહીંયા એક બાપુની ચેતન ધૂણો આવેલો છે, એના પર તમે દર્શન કરી શકો છો. ઓમ નમઃ શિવાય, હર ઓમ મહાદેવ. આદે જો તમે આ ગુપ્તેશ્વર મહાદેવ. અને અત્યારે બાપુ અહીંયા ચેતન ધૂણો પ્રગટાવીને બેઠા છે. તો ચાલો બાપુની થોડીક માહિતી લઈ. હરિ ઓમ મહાદેવ, જય ગિરનારી આદેશ. બાપુ એનો ઇતિહાસ વીજળી પડો ને એવું કઈ બધા
बिजली पड़ा बना के दरिया में
અહીંયાથી નીકળી ગયો. હું એક વર્ષ પહેલા આવ્યો છે લગભગ હું અહીંયા બીડી કોણ બાપુ.
तो पहले साई में गया हूँ अशोक।
હા, આમ તો બહાર ગયા છે એમ કીધું છે, અહીંયા સેવક હતા ને, મેં કીધું બાપુ એ કે બહાર ગયા છે.
मच्छंदरनाथ की, गुरु गोरखनाथ की समाधि के दर्शन करने गया था।
હા હા,
कचड़ा में डालो।
શ્રાવણ મહિનામાં પબ્લિક આવતો હોય છે કે કઈ નક્કી ન હોય?
कोई नक्की नहीं है।
हाँ
खाने खाने का। फिर वो जाएगा तो उसको दक्षिणा देगा,
देगा बापू, ठीक है।
तो कहाँ से लाएगा? जब कुछ आवक नहीं होगा तो कहाँ से लाएगा?
तो बापू हम उसको सब लोग सब देते थे, वो बोला वहाँ अच्छा नहीं लगता, हमको जाना है। मैं तो ठीक है बापू आपकी मर्जी।
तो उसका कमी है तो उसको हाई माया में बोलता
हाँ, और बाजू में वो गांव के बाजू में उसने वहाँ झोपड़ी बनाई है, अभी मठी बनाई है, वहाँ रह रहे हो।
सवरा गटरा का मोबा का कहता है बापू को काशी प्यार नहीं है।
हम्म। नहीं क्या बापू, ये वीडियो के माध्यम से आपको कोई भगत आना चाहता है तो <laughs> आ सकता है और आनंद ले सकता है ऐसे।
सोशल मीडिया पर चल रहा है,
हाँ हाँ हाँ, देखिए मैंने बहुत सारी वीडियो है।
यूट्यूब पर भी चल रहा है, जितना मीडिया वाला आ रहा है सब वीडियो बना के ले जा।
हाँ हाँ हाँ, यहाँ कवरेज नहीं आता बापू, वरना मैं आपका मैं पहले आया था ना, वो गिरनारी भूमि वाला है।
गुप्त गुप्त काशी दूसरा नंबर है अमरनाथ का ये।
हाँ, तब आए थे ना, हमने देखा, दर्शन किया था और आप नहीं थे। मैंने बोला आज जाइए <laughs> बापू के पास।
ये बापू थानापति था जूनागढ़ में।
हाँ हाँ
आजकल कोई पद नहीं छोड़ता है। ये अपने काका गुरु को पद सौंप दिया, बोला मुझे पद नहीं संभालना, भजन करना है।
हाँ हाँ।
सभी बहुत नाम।
જય શ્રી રામ, જય ગિરનારી. અત્યારે બાપુના દર્શન કર્યા છે અને આનંદ આવી ગયો છે. જો તમે બાપુ એના આસને જ બેઠા છે. તો હવે અત્યારે આપણે અહીંથી રજા લઈએ. હાલો બાપુ, આદેશ. હા હાલો, અત્યારે હવે નીકળી ગયા છીએ. જો તમે આ જોરદાર નજારો, જાણે કાંઈ ઘટે નહીં બાપુ. જોઈ જુઓ તમે, આ છે વીજળી બારા. હા, જ્યારે પણ તમે મહુવા સાઈડ આવો અથવા કોઈ આપણા મહુવા તાલુકાના કોઈ પણ હોય ને, તો આ એક વીજળી બારું આવવાનું કદે ભૂલતા નહીં, કેમ કે આ ગુપ્તેશ્વર મહાદેવની એક સુંદર મજાની શિવાલય આવેલી છે. અને અત્યારે આપણે ગુપ્તેશ્વર મહાદેવના દર્શન કરી લીધા છે, વીજળી બારું ગુફામાં દર્શન કરી લીધા છે.
હાલો ત્યારે.
તો હવે અહીંથી આપણે નીકળી ઘરે. ત્યારે જય ગિરનારી, જય સિયારામ, જય હનુમાનજી મહારાજ, અલખ ગિરનારી, આદેશ ગિરનારી. જો મારો વિડીયો ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ચાલો તારે કોમેન્ટમાં હર હર મહાદેવ લખજો. જય શ્રી રામ. રાજુભાઈ, મહાદેવ હર.
મહાદેવ મહાદેવ બાપુ.